હર માર વાજણ તે તો યા ભલે અગાડ્યા.
નાના મારી માની છોકરા આપ બધા આજ તો પાડી જ નાખું એક લાકડીએ.
ચેમ ગાભાજી કાયા થયા હો?
આ ઘરનો તાલી મારી નાખી ગયો પેલા લગનમાં.
તે આટલું બધું કઈ થવાનું?
તે ચાય તો ઘેર મેલી પડે કયું.
તમે ચોક બહાર ગયા હોય તો એ ચાવી અંગાતે લઈને જાય, ઘરમાં ચોરી થઈ જાય તો?
એની નહીં થાય, બારી નથી પણ આવડી મોટી.
હ, એ તો બધી જવા દો. તે ચમ હવે આટલા બે ઊભો તો ખરી એમના.
તે તમે ચમ આવ્યા હતા?
મન થોડાક પૈસા
તમારે પગ ચોટતો જ નહીં લાગતો.
મન થોડાક પૈસાની જરૂર, એટલે હું તમે જો પૈસા લેવા આવ્યો.
તે પણ મારો કોઈ એંડા બેંડા હજુ વેચે નહીં. હું જરૂર પડી પૈસાની?
મારા ભત્રીજાના લગ્નના, એટલે લગ્ન આવ્યો હોય એટલે એને અમારે પૈસાની જરૂર પડી.
તે મમ્મી એરંડા બેરંડા વેચે નહીં, નકા આલો જ. પણ એક ભાઈ આલો વેચવા, 4% વેચ લ્યો.
તો એક ફેર મલાવો તો ખરી, આપણે જોઈએ થોડો.
અલ્યો નથી.
હેડજો. તો ઘરનું તાળું જ તોડી કાઢો કે ઘરમાં ચોક પૈસા મળી જાય તો.
અને મેઠું ખાવાય નહીં, ક્રેશા ખાવાય નહીં.
હા, એક ફેર જુઓ તો ખરી, પૈસા મળી જા.
કોઈ નહીં અંદર.
અરે
મને ખબર ને ધૂળ ખાવાય નહીં. એકી લાકડી પણ નાખું. નાના મારી માની સોગન જો ખાલી.
એક ફેર તમે જોયું હોય તો.
આપવા દે ખાલી ઘેર.
કેટલું આઘું, હું તો હેડી હેડીને થાકી ગયો.
આ રહ્યું હોય. આ ખાલી આરો અરંડવાનું હો.
ગાભાજી, આટલું બધું તમે વસાયું હોત તો તમારે જો થોડાક તો પૈસા હશે. તમે મારથી જુઠ્ઠું બોલો.
આપવું જ નહીં. તારા ભાભી બધું કલમ બલમ કરીને બધું માથાને ટાળ પાડ નાખી
મારી માની શોગન, તમારે જો પૈસા હશે પણ તમારે કાઢવા નહીં.
કે ભાઈનો લગન ભાઈનો કરીને. ના ના, મારી માની સોગન તમે એવું કહો યાર.
એટલે મારા ભાઈની શોગન તું અને આટલા બધા તમારા જો પૈસા, તમે એક ખાલી આટલું એક તો એ તમારા જોડે આવી જાય.
એક રૂપિયો ધૂળ ખાવાય નહીં યાર. મારી માની સોગન એક રૂપિયો નહીં ઘરમાં હોત તમારા.
તે એટલે હું તમારે કહેતો તાળું તોડો તો તમે તાળું એ તોડતા નતા ને.
તો તારું તોરું છે તા હાથે તોરું.
તે હું આપત ટીટાળો બીટાળો, તમે તોડી કાઢવાનો હતો.
ભાઈ, આપણે પેલા પૈસા લેતા ને પાછા આવી ગયા, વ્યાજવા લેતા ને 4 ટકે.
હો, આવી ગયા.
હો, ગણી લઈએ કેટલું વ્યાજ આવે ને કેટલી મૂડી બધી.
હવે ગણી જુઓ.
આવ્યું તો હ, ખાસું આવ્યું હ. જો, એ આટલું વ્યાજ આવ્યું ને આટલી આપણી મૂડી હતી. એટલા ગણો તમે, હું આટલા ગણ લઉં.
હા.
જે ભાઈ પૈસા લેતા એ ભાઈ વ્યવહારનો સારો લાગો, તરત પાછા આવી ગયો, જેટલી મુદત કીધી હતી ને એટલામાં જ.
હો.
બીજું કોક આવે તો ઈવન પધરાઈ દઈએ પાહા. આયરા આપણે તો વ્યાજ જ લેવું ને પૈસા આવી જાય બેઠા બેઠા.
પૂરા થઈ ગયા ને કેટલા? હો.
કમ્પ્લીટ હો, કમ્પ્લીટ હો.
રોમ રોમ.
હા બોલો, ચમ આવું પડ્યું આ બાજુ?
તમે અમને બહુ લાગો કમાતા લાગો પૈસો.
કમાન તે આલીએ પૈસા ને અમારા પૈસા તો હાલ કમાઈએ જ ને. બોલો તમારે કોમ કેટલા લેવા?
આ ભાઈ લેવા હતા તે.
50,000.
50,000 એટલા બધા તો ના હોય, એટલા રોકડા રખાતા હશે?
આ કેટલા હાથમાં
એ તો અમાર તો હોય, ખાસાય હોય ને ઘણાય હોય છે.
તમારે જેટલા પૈસા પૈ અમુઆના.
એક કામ કરો, 50,000 જુઓ ને તમે
હ
ઓહો
એનું વેજ ખબર હે ને?
4% વ્યાજ ગણી લો. આવડો વ્યાજ ગણતા કેટલું થાય એવું વધે?
ઓહો, તમને ખબર, તમે વ્યાજમાં પૈસા લો, અમે આલી દઈએ.
હા તમે એવું કીધું કે ખબર હે 50,000 ના વ્યાજમાં કેટલા થાય? 4% ગણો.
તમને ખબર, ગણો તમે ગણ લ્યો, અમે મોલ લેવું.
એટલે પછી આમ કમ્પ્લીટ આલી દેશો ને વેજ સાથે?
હમ તમે બબાલ ના કરો, અમને આવડતું નહીં. ગોમડાના ગવારા, અમને નહીં આવડતું.
તો એરા યુવાને ચમ કીધું કે વ્યાજ ગણતા આવડે મને, કેટલું થાય કોડે મને તો ખબર આમ.
અમને હજુ 1 થી 10 સુધી એકડી આવડતી નહીં.
આવડે એકલી તો આવડે, કોણ કે નહીં આવતું?
બોલજો બોલજો.
1 2 1 5 6 7.
જો જો, કશું આવડતું હા નહીં.
હા એમને જવા દો. કેટલા તમે 50,000 લેવાના ને?
ઓવ,
50,000 નું 4% લેખે 20,000 રૂપિયા વ્યાજ થશે, એટલે 70 આલવાના તમારે મને.
સારું સારું.
ચાણા હાલશો સારું સારું એટલે તરત,
ખાલી અમાર લગન પૂરા થઈ ગયા પછી તમારે મળી જશે.
એટલે કોઈક મુદત તો હાલો, 2 મહિના 3 મહિના,
આ 3 મહિનામાં તમારે મળી જશે શુદ્ધ સમયે.
એટલા બધા લગન હેડવાના.
પણ પૈસા પછી કમાઈને તમારે આપવા તો પડે ને.
સારું હેડો, હાલ દે હાલવાન પૈસા એવું લાગે ભાઈ તમને ઓળખીએ અમે તો.
હા, આમ
હું તો તમે મારા ઘેર ના આવો તો તમે તો મને પકડજો, હું તમારા
હા,
એ તો
પૈસા ના આપું તો.
70
ના ના, મારી માની છોકરી નહીં, એક રૂપિયો નહીં આલે તો તળિયે તોડ નાખી. ઓન આલ દેજે.
નકા અમે એમ નહીં, અમે તો ગાભાજી,
અમે તો ઓન જોઈ લઈશું, તમારા જોડે લઈશું 70 ને 80,000 લઈશું તમારા જોડે.
અમનું ઘર આ સાઈડ હ, તમે તારે એમને જઈને પકડજો એટલે એ અમારે બોલાવી દે.
એ તો અમને જોઈએ, અમે જોયેલું, પૈસા આલવા પડશે પણ
જો નહીં આલે તો તળિયે તોડ નાખ્યું.
એમ નહીં ગાભાજી, તો એ પૈસા નહીં આલે ને તમે તમારા ગાભા કાઢી નાખશું, બરોબર ને?
હા હા હા, પણ હું પછી ઓના ગાભા કાઢી નાખી.
તમે વચ્ચે
ના ના,
એ તો તમારે જોવાનું, અમે તમારે જો 70 ને 80 લઈશું પછી.
હા.
હા હા,
3 મહિનાનો વાયદો હોય, યાદ રાખજો.
હાર લો ગણ
ગણીને આલો હોય આપણે ગાભાજી. હા, ગાભાજી ના પેલા ના આલો તો ગાભાજીના ગાભા કાઢી નાખવાના.
એમ ગાભા કાઢતા હશો.
હોવ જ ના, તાન પૈસા 3 મહિનાનો વાયદો જો, પહેલી વાત તો હોભળી લો, 3 મહિનાનો વાયદો ને 3 મહિના પછી
ના પછી આવતા
લો
ઉપર હેડ્યું.
ને
50 માગ્યા પણ 50 પૂરા તો ના હોય, 2,000 કપાઈ જ જાય તો હાલો ને, એટલે 48,000 રૂપિયા હલો. હવે હેડો, એ તો મજાક કરતો હતો પણ આજે 48,000 આલે, 2,000 કાપે, એક મહિનાનું વ્યાજ કાપી લીધું.
હમ
આ તો અમે સેવા જ કરીએ, કોઈ અમને વધારે મળતું નહીં, પણ આ તો આલીએ તમારા જેવા જરૂર હોય ને યુવાને.
પણ આવી રીતના મસ્તી ના કરાય.
તાન
મસ્તી તો આ હવે પૈસા આલીએ ને મસ્તી કરવાની ના પાડો.
ઉપરથી કહેતા નહીં.
તો મસ્તી ના કરવાની હોય.
આ ખરા ટાઈમે,
ખરા ટાઈમે આમાં જરૂર હોય, અર્જન્ટ કોમ હોય તો
આ ખરા ટાઈમે કોમ તો કરી, અમે કોમ ના કરી, પૈસા ના લે મારા ભત્રીજાએ
આના તો ખરી જ ને.
હું હાલા તો ખરી આયા, હજુ ટણિયો કરે ભાઈ, સમજાઈ દેવાનો, નકર પૈસા પાછા લઈ લે.
તો પછી ટાઈમ
હું તો આ પૈસા લે, હવે આલી દેજો ટાઈમસર પૈસા પાછા, વ્યાજ અંગાત પાયા.
સારું.
હું કીધું ગાભાજી નાખો, તમારા ગાભાને કાઢી નાખે.
હા હા, તો તમે કરીએ.
હેડો તન.
પૈસા હાચવી એક છે, લઈ લો ગાભાજી અડધા, નકર પાળી નાખશે યાર.
એ તો રાશી વધુ નહીં, પણ ના બધી હોય તો તારી મારી દે.
પૈસા આલ્યા તો પણ આલાવશે ખરી ને ગાભાજી?
ગાભાજી હલાવશે જ ને, ના હલાવું બાજુમાં રહે તો એવાના ગાભા કાઢી નાખવાના.
ઘરને તાળું મારીને ઘર બથાઈ પડવાનું, બીજું તો હું તાણ હલાવવા નહીં તો શું કરવાનું?
હવ,
પોતે લઈને આવવાના આવી રીતે
એ તો એ જ કરવાનું ભાઈ, ના હલાવ.
સંબંધમાં કોઈ બોલી નાખે એટલે યુવાન મનમાં કે સંબંધી એ લોકો બોલશે નહીં એમ ના, પણ પૈસા તો લેવામાં જ આવશે કાયદેસર હોય એટલે.
જો તમે પૈસા તો અલાવરાય, પણ ને જોઈ જોઈને વાપરજો લગનમાં.
હારું,
આ પૈસા ઘડીકમાં ઉડી જવું, ખબર નહીં પડે.
એ તો અમારે ખબર હ. અમે જેટલાના લગ્ન કર્યા.
અને ટાઈમ સરીને પાછા આલી દેજો.
હારું, એક મહિનાના તો કાપી કાઢ્યા ને એમને વ્યાજ.
ઓવા,
હવે 2 મહિનામાં એ તો હું ચૂકવી કાઢી. આપણે બે જઈને જ ચૂકવશું, ને કઈ મોન નહીં તો ચોક.
ચૂકવી નાખજો. સારું, ડીજે બીજે રાખ્યું કે નહીં રાખ્યું?
એ તો હવે જોઈએ જ છીએ બધા કે
હો જોઈએ, એ પૈસા 20 કે 25 હજાર થઈ જાય, એમ કરતી ડીજે ના રાખવાનું.
તો
બધું એક ખાણ વધારે રાખવાનું ને એક દાગીનો વધારે કરાવવાનું.
હવે જોઈએ જ છીએ આપણે.
આ એક દાર યાદ રાખી ડીજેનું અને એક દાર ભૂલી જવું, એટલે ડીજે નહીં રાખવાનું, ખાલી ખોટા નહીં ખર્ચા કરવાના.
હવે જોઈએ. એટલે તમે એવું કહેવા માંગો કે ના, એક દાડો આપણે યાદ રાખશે, અમે આપણે લગ્ન કરીએ એટલે એક દાડો યાદ રાખશે, પછી ભૂલી જ જશે.
હા
હવે અમે હવે આપણે ખાલી દાગીના કરાવીએ ને જે થતું હશે એ આપણે આપવું તો પડશે જ.
હા, એ તો એ આવી દેવાની તમારી ત્યાં, એમ કરતી દાગીનો એક વધારે કરાવી દેજો,
એક કરાવીશું તો કરી જ દઉં અમે, પણ એક દાગીનો વધારે કરાવીને કરાવવાનું હું કરવાનું હું,
કોમમાં આવશે ચેરીથી.
એટલે તમે શું કહેવા માંગો એ મને ખબર નહીં પડતી.
તો જો તમે એક દાગીનો વધારે કરાવશો ને તો તમારે ચેરીથી કોમમાં આવશે.
ચેરીથી કોમમાં આવશે
આમ આપણે દવાખાનું કે એવું બધું કોમમાં આવશે, એ કલ્લો આડો કરવા.
એટલે એને દવાખાનામાં એડમિટ કર્યા હોય એવી રીતના પૈસાની જરૂર પડે તો આપણે જવું ના પડે એવી રીતના.
હા હા હા, વેજો લેવા ના પડ્યું,
સારું, એડો જોઈને જ વાપરવાના, એક એક પૈસાનું આપણે હિસાબ રાખવાનું.
હિસાબ કરતી રહો. સારું.
સારું એડો.
પેલો તો પૈસા આલે, હવે બીજું કોઈક આવે તો આ આલ દઉં ને એટલે વધારે હાચવા તો ના પડે.
હવ,
ચમશે ભાઈ,
બસ મજા, બોલો.
થોડાક પૈસા જોતા વ્યાજે 25,000.
કેટલા શું કરવા 25,000 વળી તમારે?
જીમ જોઈન કરવું પડે, શરીર પાતળું કરવું તમારે જેવું.
ઓહો, પાતળું કરીને કરશો હું?
હા, કોમ કરતા કાઠું પડે સારું, ખેતરમાં ને બેતરમાં ઓખો પડે.
હા તે પણ પૈસા આલો પણ પાછા ચી રીતે આલશો?
તો છેટા આવીએ, તમારા નજીક જ છીએ કે
નજીક તો રહો, પણ તે નજીક રહેશો તો હું શું કરી લે? પૈસા તો લેવાના ને મારે.
પૈસા
તે અમારે એક વીઘો લઈ લેજો.
વીઘો અડોણી લેવાનું કો વાત કરો?
એટલે પૈસા
હોવ.
શું કરવું હાલવા?
હાલો હાલો હવે પણ કમ્પ્લીટ પૈસા હાલ દેશો.
હા હા, હાલી દઈશું.
પણ પેલો નંગાત તો પેલો હતો જીવા જવાબદારી લેવા વાળો, આ તો નહીં.
પછી તમારી જવાબદારી કોણ લે? અમારે તો પછી જાય.
આ વીઘાનું કીધું જ ખરા અડોણી હાલવા.
એ તો સાચી વાત હે.
તો વીઘો હાલ દેવો ખરા ને?
હા, હાલી દઈશું.
જો કેટલા મહિને પાછા હાલ દેશો?
પૈસા ના હાલો તો વીઘો હાલ દેજો.
કેટલા મહિના જીમ જવાનું?
3-4 મહિના.
ઓહો, તો તો વધારે થશે તમારે. 25નું કેટલું થશે ખબર હે? કોક કેટલા 3-4 હજાર રૂપિયા જેવું થાય, વધારે નહીં થતું. એટલે 28-29 હજાર હાલવાના થવા પાહા. હાલશો ને પાહા?
હા હા, હાલીશું હાલીશું.
હાલ લેજો, નકર તમારે વીઘો એ તો મૂઘો હોય, તમને ખબર એમ પાવું.
ઓવો ઓવો.
આ તો વીઘો નકર હું પડાઈ લઈ.
3-4 મહિને હાલ દેજો, નકર પછી વીઘો જા. હા, ખાલી ખોટો
લો તમારે 25 પૂરા. અને સારા બે જણા આયા નહીં લેવા માટે પૈસા આયા તે ખબર પડી ગઈ લાગે કોણ જોઈએ પૈસા. હ,
પૈસાની મેક આવે ને બધા
કમ્પ્લીટ.
આ પાઈ કડક નોટો આને મેકલો ને તો એ તમને આમ આનંદ
લેવાના.
નશો થઈ જાય.
આનંદ આવી જાય.
હા હા.
આ તો નશો કરવા માટે તો નહીં લેવા આયા ને?
ના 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 યાર, શરીર ઉતારવા માટે પેક પેક બનાવવાના. ઓમ
પેક બનાવવાના? હા, પેક બનાવવાના.
ઓમ પાછા સિક્સ પેક કઈ નહીં એવું.
ઓહો,
પેલા નહીં હોય પેલા આપે હીરોનું હોય ને
લોખંડ ઉપાડવા જશો એમ તમે?
હા, પેલું ડમ્બલ.
ઓહો ઓહો, હાર જો તા.
તો પણ વજન વાળું ઉપાડી શકો ખરા ને?
ઓવે.
એ તો ઈવન જો આપણે પૈસા આલીને છૂટા આવે.
આવ.
હારું વળો તાર પૈસા આલ દેજો હો, 4 મહિના.
હા
ટાઈમસર પૈસા આવી જવા જોઈએ, નકા વીઘો જતો રહે તમારો, સમજી લેજો.
હા, વીઘો ના જાય એવું કરજો હો, ખાલી ખોટો વીઘો ના ઘટાય હો ને.
હા, એ તો કશું જ નહીં, હાલી દઈશું. હા હા હા.
એ હા, ઉતારો સોરી. અત્યારે વસ્તી જો પૈસા લેવા.
લો તાણ, હવે તો કોઈ આવે એવું લાગતું નહીં. આટલા પૈસા રાખો તાન તમારા જોડે. કાલ બાલ પાવું કોક આવશે. આ બા બેને ખબર પડી એટલે બીજા લાવશે ને પાહા.
હા તો વાંધો નહીં, એમના બેંકમાં મેળવા જ મેલ દેવાના નકર.
ના, બેંકમાં પા કાઢવા જવાની કરતી રાખો ને, હાલવા થવા કોકના. બેંક કરતા તો વ્યાજ આપણો હોય વધારે આવે.
હા તો વાંધો નહીં, હેડો જો એટલે મને કહી દેજો, હું આવી દઈશ બરોબર મિલ દઈએ.
સારું. હા તાન તમે ચા બા બનાવો, હું ઓટો મારીને આવું આ બાજુ.
હા
ઘેર જઈને ચા બા બનાવો, હું આટલો ઓટો મારીને આવું.
છે કાવો બનાવીએ કે દૂધવાળી?
ઇલાયચી વાળી દૂધની આખા. આટલા પૈસા અને હવે હું કાવો પણ પીવડાવશો?
આ કાવો મજા આવે અમુક ટાઈમે ખબર હે? દૂધ વગર.
ના ના, આપણે દૂધવાળી આખી ઇલાયચીની બનાવો, હું આવું ઓટો મારીને ખેતરમાં.
એ સારું હેડો.